વર્ષા ઋતુમાં સાયંકાળે વાદળાઓના ઘેરાવાથી આખી સૃષ્ટિ ઉપર ઘોર અંધકાર છવાઈ ગયો. ચારે બાજુ અંધકાર છે અને એ અંધકારમાં જ્યારે અંધકાર છવાઈ જાય ને, તમે જોયું છે પેલા અંધારામાં પેલા જીવડાઓ ઉડે, એમાં પેલા આજ્ઞા હોય, લાઇટવાળા જીવડાઓ આપણે કહીએ છીએ, ખબર છે? જોયા છે કોઈ લાઇટિંગવાળા પેલા જીવડાઓ? અંધારામાં એ પોતાનું તેજ પાથરે, આજ્ઞાઓ ચમકવા લાગે છે. ક્યારે? જ્યારે આકાશમાં ચંદ્ર કે નક્ષત્રો કે તારાઓનું તેજ હોતું નથી ત્યારે. ભગવાન વ્યાસે તો બહુ સરસ ઉપમા આપી, હમણાં ગુરુજીએ સંક્ષિપ્ત કર્યું એમનું. નિશા મુખે સુગદ્યોત્તા તમસા ભાંતિ ન ગ્રહા યથા પાપેન પાખંડા નહીં વેદાહ કલો યુગે. ભાગવતજીમાં ભગવાન વ્યાસે આ શ્લોકની સાથે જેમ વર્ષા ઋતુના વાદળાઓથી અંધકાર છવાઈ જાય અને આજ્ઞાઓ ચમકવા લાગે, એ જ રીતે કળયુગમાં પાપની પ્રબળતા હોવાથી પાખંડનો પ્રચાર થઈ જાય છે. લોકો કહે છે સાધુ પાખંડી થઈ ગયા. સાધુ ક્યારેય પાખંડી બનતા જ નથી, પાખંડીઓ સાધુ થઈ ગયા છે. સાધુ પાખંડ હોય જ નહીં ક્યારે. પાખંડીઓ સંત થવા લાગ્યા છે, પોતે પૂજાવા લાગ્યા. અને આ સંસારમાં નરું સત્ય છે, દિખતા હૈ વો બિકતા હૈ. હા, જેમ પોતાનો પ્રભાવ પાથરે, કાંઈ આવડતું ન હોય છતાં એને હારા હારા આમ આમ કપડાં પહેરીને આવે અને સ્ટેજ ઉપર આવીને બેસે અને પછી અહીંયાથી ઉદ્ઘોષક એમ કહે કે આપણને પૂજ્ય થોડુંક વચનામૃત આપણને આપશે, પૂજ્ય આપણને એના આશીર્વાદ આપશે. તો કે ના, અત્યારે મારે મૌન છે, મારે અત્યારે મૌન છે. એટલે લોકો કેટલું, ઓહો કેટલા જ્ઞાની છે, કેટલા તપસ્વી છે, એને એ ન ખબર હોય કે હાવ હમમ તંત્રાય હોય.
પાખંડનો પ્રચાર બહુ હોય છે અને કોણ જાણે ભગવાન હું કૃપા કરે છે, પાખંડીઓને એનો પ્રચાર કરવા વાળા મળી હોત જાય પાછા. પાખંડીઓને પ્રચાર કરવા વાળા મળી જાય. આ પાખંડીઓથી જો અંજાવું ન હોય, એક વાક્ય મને બહુ યાદ આવે છે, તમારી આંખની દ્રષ્ટિને જો કોઈ આંજી નાખે તો સમજજો એ આવનારું તેજ તમારા માટે હાનિકારક છે. તમારી દ્રષ્ટિને જો આંજી નાખે, તમારી દ્રષ્ટિને જો અંધ બનાવી દે, તો એ તેજ સત્ય નથી. તમારી આંખો અંજાઈ જાય, તમારી દ્રષ્ટિ ન અંજાવી જોઈએ, તમારી નજર ન અંજાવી જોઈએ. પણ જો આપણે ધ્યાન ન દીધું તો સમજી લેજો વાલા ભક્તજનો, આપણું બધું અંજાઈ જવાનું છે.